કેમ છો મિત્રો? જય માતાજી એન્ડ ગુડ મોર્નિંગ. સવારના વાગી ગયા છે 8 અને આજે આપણે વ્લોગિંગનો છે પહેલો દિવસ. હું મિત્રો તમને ફ્રેશ થઈને પછી મળું. બાય. તો મિત્રો, આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ, તો હવે આપણે જશું દુકાન બાજુ. કેમ છો પ્રતિકભાઈ, મજામાં ને? આ મિત્રો આપણો ફ્રેન્ડ છે અને ભાઈબંધ છે, તો ભાઈબંધ પણ છે. સારું ભાઈ, બોલો તો ખરા, કેમ હરમ આવે? તો મિત્રો, આપણે કાલનો વિડીયો અપલોડ કર્યો હતો, એમાં આપણે કીધું હતું કે ભાઈ, તમે અમને લોકો કમેન્ટમાં કહેજો કે તમારે ક્યાંનું લોકેશન જોવું. તો કાલે એક ભાઈની આપણે કોમેન્ટ આવી છે કે મારે ભાઈ મેટોડાનો બ્લોગ જોઈએ છે. તો પ્રતિકભાઈ, આપણે મેટોડા જવાનું થશે.
હા, જવાનું છે ને. તેમાં શું, સબસ્ક્રાઈબરની ઈચ્છા તો પૂરી કરવાની જ હોય ને આપણે.
હા, તો ચાલો મિત્રો, આજે આપણે બપોરે 2 વાગે કા 1 વાગે આપણે મેટોડા જવાના છીએ. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, આપણે મેટોડાના બ્લોગ તમને બતાવશું. તો મિત્રો, આપણે હવે ઘરે જવાનું છે, તો ઘરે જઈએ છીએ. ઘરે જઈને તમને બતાવો. મિત્રો, આપણે ઘરે પૂગી ગયા છીએ. હવે જમવામાં જોશે શું શું બનાવ્યું છે, વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, આજે છે જમવામાં દાળ ભાત શાક. શાક તો નથી, દાળ ભાત છે, પાપડ છે, છાશ છે ને આ તો બધાને ભાવે છે, તમને ખબર તો હોય જ. દાળ ભાત કેને કેને ભાવે જરાક કોમેન્ટ્સમાં કહેજો. તો ચાલો મિત્રો, બધા જમવા. તો મિત્રો, આપણે જમીને ઊભા થઈ ગયા છીએ. દાળ ભાત એવા મસ્ત બન્યા હતા, થોડુંક વધારે ખવાઈ ગયું છે. અને આપણે હવે થોડીક જ વાર મિનિટમાં આપણે નીકળશું મેટોડા તરફ. તો મિત્રો, આપણે મેટોડા જવા માટે રેડી થઈ ગયા છીએ. વિડીયોમાં આગળ બન્યા રહેજો, કેવી કેવી મસ્તી થાય છે એ તમને હું બતાવીશ. તો મિત્રો, આપણે ગાડી લઈને જવાનું થશે. તો આ આપણી પડી ગાડી. આપણે તો લાઇસન્સ છે નહીં, એટલે આપણે તો હાંકી શકશું નહીં. આપણે ઓલા ઓફિસમાંથી એક પ્રતિકભાઈને લેવાના જ છે, એને ભેગા લેતા જશું અને મોડું સીધું તમને ઓફિસે જઈને. ફાઇનલ મિત્રો, આપણે પ્રતિકભાઈ પાસે પૂકી ગયા. હાલો હાલો પ્રતિકભાઈ, કેટલીક વાર છે?
હાલો.
ફાઇનલ મિત્રો, આપણે આપણી ગાડી ઉપર આવી ગયા છે. તો પ્રતિકભાઈ રેડી તમે જવા માટે? કમ્પ્લીટ થયો?
યસ, ચાલો ચાલો.
હાલો, let's go. હલવાઈ ગયા. ટ્રાફિક એવો હોય, તમે જોવો ને કે તેવો, તમે જુઓ ટ્રાફિક જુઓ. આપણે 15-20 મિનિટ તો આમનામ વહી ગયા. મોડું એવું થાય છે ને, વિડીયોમાં બન્યા રહેજો બીજું હું.
મિત્રો, આપણે મેટોડાની અંદરમાં એન્ટ્રી લઈ લીધી છે. આ મેટોડાનો પહેલા ગેટ છે. આપણે ત્રીજા ગેટે જવાનું છે, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે બીજા ગેટે પૂકી ગયા છીએ, પણ આપણે આ ગેટની અંદર જવાનું નથી, આપણે જવાનું છે આગળ. તો વિડીયોમાં બન્યા રહેજો. મિત્રો, આપણે ત્રીજા ગેટ અંદર પૂકી ગયા છે, પણ આપણે સીધું નથી જવાનું, આપણે ગેટ અંદર જવાનું છે. તમે જોઈ શકો ટ્રાફિક કેવડો છે મિત્રો મેટોડાનો. જોઈ લ્યો. ટ્રાફિક એટલે ટ્રાફિક હો મિત્રો, અહીંયા ટ્રાફિક એટલે તમે વાત જવા જ દો તમે. મિત્રો, આ તો ઇન્ડસ્ટ્રીઝ એરિયા આવી ગયા. આપણે રખડતા રખડતા ક્યાં પહોંચી ગયા અમને ખબર નથી. ફાઇનલી આપણે આપણા કાકાના દુકાને પૂગી ગયા છીએ. કેમ છે ભાઈ, સારું?
અરે ભાઈ, મજા મજા. શું કે ભાઈ, તમે મજામાં?
બસ, અમે તમારા જેવું નથી ને ભાઈ. અમારે જ્યાં તમારે પંખો ફરે, અમારે ત્યાં તડકાના રખડી ભાઈ.
અરે ભાઈ, હા, એ તો રહેવા દો ભાઈ.
ફાઇનલી મિત્રો, આપણે કાકા છોકરાની દુકાને પહોંચી ગયા છીએ ને આપણો ભાઈ એને થોડી ઘણી વાતચીત કરીએ. એ જો કે આપણે ભાવ દેતો નથી, આસ્કીન બધું તોડે.
કામ પેલા ભાઈ.
કામ પેલા એ વાત સાચી, પણ જેમ મહેમાન આવ્યા તો યાર તમે સભ્યતાથી વાત કરો યાર, તમે વાતચીત કરો.
ના ભાઈ, તમે મહેમાન નો કેવા આવે.
તો મિત્રો, હું તમને થોડીક વાર મળું, વાતચીત કરીએ. ઘણા ટાઈમ પછી મળ્યા છીએ અમે બે. ફાઇનલી મિત્રો, આપણા યશભાઈ પાસેથી રજા લઈ લઈ કે હવે અમારે નીકળવાની તૈયારી છે ભાઈ. હવે તમે કેદી આવશો એ બાજુ એ ગયો.
અમે આવી હાતમ આઠમ ઉપર આવીએ.
ફાંકા મારો નાની માં શીખવાડું મિત્રો. ભાઈ, તમારી ટમમાં કોઈ નહીં આવે, આપણે ભેગા હે.
મારા ગુરુ આ ભાઈ છે, મારા ગુરુ આ ભાઈ છે.
કેમ ભાઈ, અમે કદી ખોટું નથી બોલતા. તમે કોમેન્ટ મિત્રો, આ ભાઈ જો કોમેન્ટ કરી હતી ભાઈ મેટોડાનો મારે બ્લોગ જોઈએ. આ ભાઈ મિત્રો, મેટોડાનો બ્લોગ આવી ગયો હવે. એટલે મિત્રો, આપણે મેટોડાથી નીકળી ગયા છે ને હવે આપણે જવું છે સીધું રિલાયન્સ મોલ. તો વિડીયોમાં આગળ બન્યા રહેજો. મિત્રો, આ છે બાલાજી કંપની, તમે તો કોઈ જોઈ નહીં હોય. મિત્રો, આપણે મેટોડાથી નીકળીને આવી ગયા છીએ નાસ્તો કરવા. નાસ્તામાં આપણે ખાવાનું છે દાળ પકવાન. હું તમને બતાવું દાળ.
તો મિત્રો, નાસ્તો કરી લઉં, નાસ્તો કરીને પછી તમને મળું. મિત્રો, આપણે નાસ્તો પાણી કરી લીધા છે. હવે થોડોક પ્લાનમાં ચેન્જીસ આવ્યો. આપણે રિલાયન્સ મોલમાં જવાનું નહીં, એનું કારણ છે કે પપ્પાનો ફોન આવી ગયો, થોડુંક કામ છે ને તો ત્યાં જવું જોઈએ. તો let's go. મિત્રો, આપણે થોડુંક રામદેવમાં કામ હતું, તો રામદેવમાં કામ એક થોડુંક પતાવી લઉં, પછી તમને મળું. તો મિત્રો, પપ્પાનો ફોન આવ્યો હતો, થોડુંક માલ લેવાનો, માલ સામાન લેવાનો હતો, એટલે આપણે માલ સામાન લઈ લઈએ, પછી તમને મળું. મિત્રો, આપણે સામાન લઈ લીધો. સામાનમાં કંઈક આવું છે, સર્ફ એક્સલ ને એવું બધું છે, તો લઈને હાલો, તમને દુકાને જઈને મળું. મિત્રો, પાછા આપણે આવી ગયા આપણા કોઠારિયામાં. મિત્રો, પાછા આપણે આવી ગયા આપણા કોઠારિયામાં. ફાઇનલી મિત્રો, આપણે પાછું પૂગી ગયા છીએ આપણી દુકાને. મિત્રો, આપણે દુકાને આપણો સામાન દઈ દીધો છે અને હવે આપણે જઈશું આપણી ઓફિસે, તો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો, પાછા આપણે આવી ગયા છીએ ભાઈની ઓફિસે, તો કન્ટિન્યુ. ચાલો ને ભાઈ, શું થયું? હા ભાઈ, મિત્રો, પ્રોબ્લેમ આવી ગયો છે, તમને હમણાં પાછો મળું. મિત્રો, ના થવાની થઈ ગઈ હતી આમાં હમણાં. એકચ્યુઅલીમાં હમણાં એ અમારા ઓફિસની ચાવી ખોવાઈ ગઈ હતી, પણ વાંધો નથી, મળી ગઈ છે. તો ચલો, ઓફિસ ખોલીને બેસીએ. મિત્રો, ઓફિસ છે. મિત્રો, થાકી ગયા એવા, કારણ કે તડકો એવો હતો કે તેની વાત ના પૂછો તમે. હવે હું તમને મળું સીધો સાંજે.